હેલો વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Arjun Classesમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખવાના છીએ ધોરણ 10 આંકડાશાસ્ત્ર અને આંકડાશાસ્ત્રની અંદર સ્વાધ્યાય 13.1નો પાંચમો, છઠ્ઠો અને સાતમો સમ. ઓકે, આપણે લાસ્ટ ચાર સમ શીખ્યા, તે જ રીતથી આ સમ પણ આપણે કરવાનો છે. તો ચાલો મિત્રો, આપણે શીખ્યા છે સ્વાધ્યાય 13.1નો દાખલા નંબર 5. સૌપ્રથમ આપણે શું આમાં શોધવાનું છે ભાઈ, કે ભાઈ ખોખામાં રહેલી કેરીઓની સંખ્યાનો મધ્યક આપણે મેળવવાનો છે. ચલો, અહીંયા આપણે આવૃત્તિ આપેલી છે, 50થી વર્ગ આપેલો છે, 50થી 52, 53થી 55, 56થી 58, 59થી 61 અને 62થી 64. હવે મિત્રો આમાં તમે ધ્યાનપૂર્વક જોજો તો તમને ખબર પડશે કે અમે 55થી 52, પછી 52થી 53 નથી. ઓકે, તો આમાં શું કરવાનું છે ભાઈ? આમાં ફર્સ્ટ સૌ પ્રથમ આપણે એક્સઆઈ મેળવવા માટે શું કરશું? તો કે 52 અને 50 આનો સરવાળો. 52 અને 50 કેટલા થાય? તો 52 અને 50 એટલે 102, અને 102ના અડધા કેટલા થાય? 102ના અડધા થાય છે 51. ઓકે, 51. ત્યાર પછી આ વર્ગમાં પણ તમારે એમ જ કરવાનું છે ભાઈ, 55 અને 53 કેટલા થાય? તો 55 અને 53 થાય 108, અને 108ના અડધા કેટલા થાય? 108ના અડધા થાય છે 54. હવે કંઈક આમાં સમજાય છે તમને? જો 50 અને 52 વચ્ચે 51, 53 અને 55 વચ્ચે 54. તો મિત્રો અહીંયા પણ એમ જ આવશે, 56 અને 58 વચ્ચે કેટલા આવશે? તો 57. 59 અને 61 વચ્ચે કેટલા આવશે? 60. અને 52 અને 64 વચ્ચે કેટલા આવશે? 63. આ ગણતરી આ પ્રમાણે કરવી હોય તો પણ તમે કરી શકો. ચાલો, આ આપણે મળી ગયું એક્સ આઈ. ત્યાર પછી આપણે શું મેળવીશું? યુઆઈ. યુઆઈ મેળવવા માટે શું કરવાનું છે કે ભાઈ એક્સઆઈ છે તેમાંથી કોઈ પણ એક સંખ્યાને આપણે શું ધાર લેવાનું છે? એ ધાર લેવાનો છે. અને મેં તમને કીધું હતું એ પ્રમાણે મિડલમાં હોય તેને જ એ ધારવો. તો એ આપણે ધારીએ 57. ઓકે, ચલો એ 57 ધાર્યો, ત્યાં આપણે શું મૂકી દઈશું? 0 મૂકી દઈશું. ચાલો 0 મૂકી દીધો. ત્યાર પછી ઉપરની બધી સંખ્યા માઇનસમાં, નીચેની બધી સંખ્યા પ્લસ. ઓકે, મળી ગયા આપણને યુઆઈ. યુઆઈના સૂત્ર પ્રમાણે પણ તમે યુઆઈ મેળવી શકો. ઓકે, એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એસ. ચાલો એફઆઈ યુઆઈ, તો એફઆઈ એટલે ફ્રીક્વન્સી, જો અહીંયા છે ને ફ્રીક્વન્સી એટલે એફઆઈ, અને યુઆઈ એટલે આપણે હમણાં મેળવ્યા તે. ચાલો આ બેનો ગુણાકાર 15 2 30, પણ કેવા 30 આવશે? માઇનસ 30 આવશે. 110 એકા 110, તો માઇનસ 110. એટલે 0 સાથે ગુણાકાર હંમેશા બધી સંખ્યાનો 0 થાય. 115 એકા 115, અને 25 દૂને 50. ઓકે, આ મળી ગયા આપણે એફઆઈ યુઆઈ. ચાલો, હવે આપણે આવૃત્તિનો સરવાળો કરવાનો છે. તો આવૃત્તિનો સરવાળો કેટલો થાય સિગ્મા એફ આઈ મેળવવા માટે? ચાલો, આવૃત્તિનો સરવાળો કરે છે. સરવાળો ભાઈ કરી નાખવાનો, રફ કામ કરી જ નાખવાનું. ઓકે, કારણ કે જો એક પણ સંખ્યામાં કંઈ થોડીક ઘણી ભૂલ રહી ગઈ તો આપણો દાખલો આખો ખોટો પડશે. તો 5 ને 5 10 ને 5 15, 15 ને 5 20, 20નું 0 બધી 2, 2 ને 3 4 5 6 7 8 9 ને 10, 10નું 0 બધી 1, 1 2 3 ને 1 4. એટલે સિગ્મા એફઆઈ આપણે કેટલા મળ્યા? 400 મળ્યા. ચલો, હવે એફઆઈ યુઆઈ નો સરવાળો કરશું. તો પહેલા માઇનસનો સરવાળો ને પછી પ્લસનો સરવાળો. તો 110 અને 130 કેટલા થાય? માઇનસ 140. ઓકે, 110 અને 130 માઇનસ 140. અને 115 અને 50 કેટલા થાય? તો કે 165. અને કેવા હશે? પ્લસ આવશે, 165 પ્લસ. ચલો, હવે આનો સરવાળો કરશું, માઇનસ 140 વત્તા 165. તો કરો સરવાળો, માઇનસ 140 વત્તા 165, ઓછે વત્તે ઓછા થઈ ગયા. ઓકે, આની બાદબાકી થઈ ભાઈ. બાદબાકી થાય તો આપણે શું કરશું? મોટી સંખ્યામાંથી નાની સંખ્યાને બાદ કરશું. ઓકે, આવી રીતના નહીં કરશું, મોટી સંખ્યામાંથી નાની સંખ્યાને બાદ કરવાની. તો 140 ને બાદ કરો તો કેટલા વધશે? 5, 2 અને 0, એટલે 25 વધશે. બરાબર. હવે 25 વધ્યા તે પછી કેવા આવશે? પ્લસ આવે કે માઇનસ આવે? તો જે મોટા પદની નિશાની હોય ને તે આવશે. તો મોટા ક્યાં છે ભાઈ? 165 એ પ્લસમાં છે. અહીંયા સિગ્મા એફ I U I કેટલા મળશે આપણને? પ્લસ 25. ક્લિયર અહીં સુધી? ચલો, હવે આપણે બધી સંખ્યાને સૂત્રમાં મૂકવાની છે. તો સૂત્રો તમને આવડે જ છે. હવે તો સૂત્ર બધાને મોઢે હોવું જોઈએ. એક્સ બાર બરાબર A plus sigma F I U I ના ભાગ્યા સિગ્મા એફ આઈ ગુણ્યા એસ. ઓકે, બરાબર છે ને? ચલો, હવે આપણે જોઈએ સિગ્મા એફ. જો આમાં એક્સ બાર આપણે આપેલ નથી. આપણે જે ખૂટતી આવૃત્તિ હતી ને એમાં આપણે એક્સ બાર આપેલા હતા, એટલે કે મધ્યક આપેલો હતો. આમ મધ્યક આપણે મેળવવાનો છે. તો એ આપેલા છે ભાઈ, એ આપણે હમણાં જ ધાર્યા છે ભાઈ, 57 જરિયા 57 છે, તો એ સિગ્મા એફ I U I, આ સરવાળો કર્યો ને સિગ્મા એફ I U I નો, એટલે 25 છે. સિગ્મા એફ આઈ છે 400 ને ગુણ્યા હેસ. વર્ગ લંબાઈ કેટલી છે? હવે આમાં ધ્યાન રાખજો, વર્ગ લંબાઈ બે ની નથી. 50 થી 52 એટલે 51 52 એટલે બે ની. વર્ગ લંબાઈ અહીંથી આપણે નક્કી કરવાની ભાઈ. 54 માંથી 51 કાઢશું તો કેટલા વધશે? 3 વધશે. તો વર્ગ લંબાઈ થાય હેસ 3 ની.
બરાબર. ચલો હવે તો સાદું રૂપ તો તમને આપતા આવડે જ છે. ચલો ભાઈ, આમાં કંઈ કટ થાય છે? જો ભાઈ કંઈ પણ કટ થતું નથી. જો કટ નહીં થતું હોય તો આપણે શું કરશું? આ બેનો પહેલા ગુણાકાર કરી નાખીએ. તો 225 ગુણ્યા 3 કરો. 25 ગુણ્યા 3, 57 પ્લસ 25 ગુણ્યા 3, 25 તેરી 75. અહીં કેટલા આવશે? 75. 75ના છેદમાં 400, બરાબર. ચલો હવે હું શું કરશું ભાઈ? તો 75 ભાગ્યા 400 કરશું. હવે 75 ભાગ્યા 400 તો 400નો પાડો આપણે ન આવડતો હોય, બરાબર. તો 400નો પાડો ન આવડતો હોય, 4નો પાડો તો આવડતો હોય ને, તો આપણે 4નો પાડો બોલવાનો. હવે કેવી રીતના જોવો તો 75 ભાગ્યા 400, 75 છે 400, 400ના પાડામાં 75 ન આવે એટલે આપણે શું કરીશું? પોઈન્ટ મૂકવાનું. તો 0 આગળ 0 પોઈન્ટ, તો ભાઈ કોઈ પણ સંખ્યા ન હોય ને આગળ પોઈન્ટ મૂકવાનું થાય ને તો આગળ 0 મૂકી દેવાનું. 0 પોઈન્ટ પછી મૂકવાનું 0. ચલો હવે ભાગ છે 400 એકુ 400. 400 એકુ 400 ન કરો ને તમારે 4 એકુ 4 કરો ને તો ચાલે. જો 4 એકુ 4 તો અહીં 4 મૂકવા પડે. 4 એકુ 4 ને પાછળ કેટલા મીંડા આવશે? 2 મીંડા. ઓકે, ચલો 0 5 7માંથી 4 જાય તો કેટલા વચ્ચે? 3, 350. ચલો પછી ફરી પાછું એક મીંડું નીચે ઉતારો, શૂન્ય નીચે ઉતારો. એટલે કેટલા છે હવે? 3500 થઈ ગયા. હવે 4નો પાડો બોલવાનો ક્યાં સુધી? 35 સુધી બોલવાનું. 4 7 ચોક, 4 એકુ 4, 4 5 20, 4 6 24, 4 7 28, 4 8 32, 4 9 36 વધી જાય ને તો 4 8 32, 2 મીંડા, 0 0 3 0. હલો અત્યારે ભાગ ના ચાલતો ભાઈ, તો ફરી પાછું 0 ઉતારશું નીચે. કેટલા થઈ ગયા? 3000 થયા. 4નો પાડો બોલવાનો 3 સુધી, 30 સુધી. 4 5 20, 4 6 24, 4 7 28, 4 8 32 વધી ગયા તો 4 7 28. હજી તો કેટલા વચ્ચે ભાઈ? 200 વચ્ચે. તો બસ આપણે 3 આંકડા સુધી ભાગાકાર કરવાનો, પોઈન્ટ પછી ભાગાકાર નહીં કરવાનો. પછી એક આપણે રીત અપનાવવાની છે, એક નિયમ લગાડવાનો છે કે જો ભાઈ 3 આંકડામાં લાસ્ટ અંક છે ને ભાઈ, લાસ્ટ અંક આ 8 છે, તો 8 પછીનો અંક છે ને એ 5થી ઉપર, એટલે કે 5 6 7 8 9 આવી રીતના કંઈ પણ હોય ને તો આ 8ને આપણે દૂર કરી નાખવાના, એની જગ્યાએ 9 કરી નાખવાના. જો 5થી નીચે હોય એટલે કે 2 4 3 2 1 0 આવું કંઈ પણ હોય ને તો આપણે ખાલી 7ને પાછળથી કાઢી નાખવાનું. અહીંયા શું છે ભાઈ? 7 છે, 5થી ઉપર છે. જો તો આપણે અહીંયા 8ને કાઢીને ત્યાં કેટલા કરી નાખશું? 9 કરી નાખશું. 8 7ને કાઢી નાખશું. કેટલા થયા? 0.19. તો અહીંયા આવશે 57 વત્તા 0.19.
સમજાઈ ગયું ને ભાઈ? આ 57 વત્તા 0.19. હવે 57 વત્તા 0.19 કરવાના છે, તો કેવી રીતના કરશું? પહેલા આપણે કરશું 57. હવે જો ભાઈ 57 પછી પોઈન્ટ નથી ને પોઈન્ટ પછી કોઈ અંક નથી. અહીંયા જો ભાઈ પોઈન્ટ પછી બે અંક છે, તો પોઈન્ટ પછી બે અંક મૂકી દેવાના. આ ડાયરેક્ટ ખબર પડી જાય, પણ આગળના દાખલામાં તમને આ રીતે તો અપનાવવી પડશે એટલે કહું. અને અહીંયા હશે 0.19, તો કેટલા હશે ભાઈ? 9 1.57 અને 5, એટલે બરાબર કેટલા થઈ ગયા? 57.19. તો આવી ગયો આપણો final answer. Sigma x bar બરાબર એક્સ બાર બરાબર 57.19. આ થઈ ગયો આપણો ફાઇનલ આન્સર. ઓકે, ખોખામાં રહેલા કેરીઓની સંખ્યાનો મધ્યક 57.19 છે. લાસ્ટમાં લખી નાખવાનું. ચાલો, હવે આપણે ભણીશું દાખલા નંબર 6. ઓકે ફ્રેન્ડ્સ, દાખલા નંબર 6, દૈનિક ખર્ચ રૂપિયામાં અને પરિવારોની સંખ્યા, એનો આપણે મધ્યક ગોતવાનો છે. ચાલો, મધ્યક મેળવવા માટે થઈને આપણે 5 ખાના વાળું ટેબલ બનાવવાનું છે, બનાવી નાખ્યો. હવે વિડીયો કરો પોઝ અને તમે તમારી જાતે પહેલાં ગણો, બરાબર? 100% દાખલો તમને તમારી જાતે આવડી જશે. ચાલો, હવે જો ભાઈ એક્સઆઈ મેળવવાનો છે. 150 અને 100, 150 અને 100 કેટલા થાય ભાઈ? 250. અને 250ના અડધા કેટલા થાય? 250 ભેગા 2 કરવાના, 2 1 2, 0 5, 2 2 4, ઓકે, 1 અને 2 5 10, એટલે 125, 125. ચલો, હવે 150 ને 200, 150 ને 200 300, 350, 350ના અડધા કેટલા થશે? 350 ભેગા 2, ઓકે, 2 2 4, 2 2 2 2 5, 2 7 12, 2 7 14, 2 7 14, 1 0, 2 5 10, એટલે કે 175. હવે જો ભાઈ, હવે શું કરવાનું? એક બે સંખ્યાને આપણે આવી રીતના ગણતરી કરી નાખવાની. હવે શું કરવાનું છે ભાઈ? 125 અને 175 વચ્ચે કેટલાનો ડિફરન્સ છે? 125 અને 175 વચ્ચે કેટલાનો ડિફરન્સ છે? 50નો. તો 50 50નો ડિફરન્સ મૂકતો જવાનો ભાઈ બધામાં. ઓકે, ચાલો, 250 અને 200 અને 250 એટલે 225. હવે 250, 300 ને 300 એટલે 275.
300, 350 એટલે 325 થઈ ગયું. એ કંઈ આમાં અઘરું. ચાલો, યુઆઈ મેળવવાનું છે. એ ધાર લઉં ભાઈ કોઈને પણ. ચાલો, આપણે આને એ ધાર લઈએ. આ ભાઈ એ ભાઈ છે. ચાલો, એને અહીંયા શું મૂકી દઈએ આપણે? 0, -1, -2, 1, 2. રેડી. એફઆઈયુઆઈ મેળવી લો. 4 દુ 8, -8, 5 1 5, -5, 0 0, 2 અને 2 દુ 4. ઓકે, ચાલો આનો સરવાળો કરી નાખીએ આપણે. 12 ને 14, 16, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20 અને 21, 22, 23, 24, 25. કેટલા આવશે અહીંયા? 25. એફઆઈયુઆઈ, એફઆઈયુઆઈ નો સરવાળો, સિગ્મા એફઆઈયુઆઈ -8 અને 5, -8 અને -5, 8 ને 5 13, 8 9 10 11 12 13, -13 આવે. 2 ને 4 ને 2 6, એટલે પ્લસ 6. 13માંથી 6 બાદ કરો, 6 દુ 12 ને 1 13, એટલે કે 7. નિશાન કઈ હશે? માઇનસની, એટલે -7. ઓકે, -7 આવે ને, 13માંથી 6 બાદ કરો ભાઈ, 13 માઇનસ 6, 6 દુ 12 ને 1 13, એ થાય ને, પણ નિશાની કઈ આવશે? માઇનસની. ચાલો, માઇનસ સિગ્મા એફઆઈ હોય. ચાલો, સૂત્ર લગાડીએ. એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં સિગ્મા એફ આઈ ગુણ્યા એસ. ચાલો, એ કેટલા વધાર્યા હતા આપણે? 225. એ છે 225. સિગ્મા એફ I U I કેટલા મળ્યા? -7. છેદમાં સિગ્મા એફ આઈ કેટલા છે? 25 ગુણ્યા એસ, એટલે ડિફરન્સ કેટલાનો છે ભાઈ? 50નો ડિફરન્સ છે. 125, 175, એટલે કે 50. હજુ આમાં કંઈક ઉડી જાય. 25 દુ 25 દુ 50 બરાબર 225 વત્તા 7 દુ ને 14, એટલે કે -14. પછી વત્તે ઓછા 225 માઇનસ ખાલી 14, 7 દુ 14. એટલે 225 માઇનસ 14 કેટલા થાય? 5માંથી 4 જાય તો 9, 2માંથી 1 જાય તો 5માંથી 4 જાય તો 1, સોરી, 2માંથી 1 જાય તો 1 અને 2 બરાબર 211. તો આપણે મળી ગયો ફાઇનલ આન્સર એક્સ બાર બરાબર 211. 2 જ મિનિટમાં દાખલો કમ્પ્લીટ થઈ જાય. ઓકે, ચલો હવે આપણે આના પછીનો નેક્સ્ટ વીડિયો ભણીશું, નેક્સ્ટ સમ એટલે કે દાખલા નંબર 7.
ચલો કે ભાઈ દાખલા નંબર 7, દાખલા નંબર 7. SO2ની સાંદ્રતા આપવાની છે પીપીએમમાં અને તેની આવૃત્તિ અહીં આપેલ છે, તેનો મધ્યક મેળવવાનો છે. ઓકે, ચલો મધ્યક મેળવવા માટે થઈને આપણે પહેલાં તો આ પ્રમાણે XI UI FI UI બધી મેળવવું પડશે. ચલો XI કેવી રીતે મેળવશું? 0.00 માઇનસ 0.00થી 0.04, એટલે આનો આપણે સરવાળો કરવાનો છે, એટલે કેટલા થાય? 0.04 થશે. 0.04ના અડધા કેટલા થાય? 0.02, 0.02, 0.04, 0.08, 8 9 10 11 ને 12, 0.12 થાય. 0.12ના અડધા થાય 0.06, 0.06. તો અહીં કેટલા આવશે? 8 ને 12 20, 20 એટલે 0.10 થાય, 0.10. ચલો 12 ને 16, 12 ને 16 થાય 28, 28ના અડધા કેટલા થશે? 28ના અડધા 14 થશે, એટલે 0.14, 0.14. ચલો અહીંયા કેટલા આવશે? 0.18. તો અહીંયા કેટલા આવશે? 0.22. રેડી? હવે આપણે યુઆઈ મેળવવાનું છે, તો યુઆઈ મેળવવા માટેનું સૂત્ર શું છે? એફ XI minus એ ભાગ્યા એસ. ચાલો યુઆઈ એટલે XI minus એ ભાગ્યા એસ. તો આપણે શું કરવાનું? કોઈ પણ એક સંખ્યાને એ ધાર લેવાનું છે, વચ્ચેની સંખ્યા મિડલ હોય કે 1 2 3 4 5 6 છે, મિડલ કોઈ નથી, તો મિડલ નથી કંઈ વાંધો નહીં, કોઈ પણ એકને આપણે એ ધાર લઈએ, આને આપણે ધાર લઈએ એ. 14ને આપણે એ ધાર્યા. હવે જ્યાં એ ધાર્યા ને ત્યાં આપણે મૂકશું 0, ઉપર બધી સંખ્યા માઇનસમાં અને નીચે પ્લસમાં. રેડી? ચલો હવે એફઆઈ યુઆઈ એટલે એફઆઈ નો અને યુઆઈ નો ગુણાકાર, 4 તેરી 12 એટલે કે માઇનસ 12, 9 દુ 18 એટલે કે માઇનસ 18, 9 એકુ 9 એટલે માઇનસ 9, 0 દુ 0, 4 એકુ 4 અને 2 દુ 4. રેડી? ચલો એફ સિગ્મા એફઆઈ મેળવવાનું છે, આ બધાનો સરવાળો કરીશું. 4 ને 4 8 ને 2 10, 10 ને 2 12, 12 ને 18, 12 અને 18, 8 9 10 0 1 અને 3 એટલે કે 30. તો સિગ્મા એફઆઈ કેટલા આપણે મળ્યા? 30. સિગ્મા એફઆઈ યુઆઈ એટલે આનો સરવાળો, પહેલા માઇનસનો સરવાળો કરીએ, 9 9 ને 8, 8 દુ 16 ને 17, 18 19, 19 નો 9, 9 બધી 1, 1 2 ને 3, એટલે કે 3, એટલે કે માઇનસ 39 ને અહીંયા કેટલા આવશે? પ્લસ 8. માઇનસ 39 પ્લસ 8 કેટલા થશે? સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર 39માંથી 8 કાઢો એટલે થશે માઇનસ 31. ઓકે, 39 માઇનસ 8 એટલે 31, મોટા પદની નિશાની છે એટલે માઇનસ 31. ચાલો, સૂત્રમાં તેનો પ્રયોગ કરવાનો છે. એક્સ બાર બરાબર A plus sigma F I U I ના છેદમાં સિગ્મા એફ આઈ ગુણ્યા હેશ. ચલો, હવે આપણે સૂત્રમાં કિંમત બધી મૂકતા જાઓ ભાઈ. 0.14, એ બરાબર 0.14, સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર માઇનસ 31, સિગ્મા એફઆઈ અહીંયા 30. ડિફરન્સ કેટલાનું છે જોવાનું છે ભાઈ. 0.02 અને 0.03, આ બંને વચ્ચે ડિફરન્સ કેટલો? તો આવી રીતના કરો ભાઈ, 0.06 માઇનસ 0.02, 100માંથી 2 જાય તો કેટલા વધશે? 4 આવશે. ઓકે, તો 0.04નો ડિફરન્સ છે. 6, 4, હા, 0.04, 0.04. ચલો, હવે આપણે સાદુરૂપ આપીએ. સાદુરૂપ આપીએ ભાઈ, તો આમાંથી કંઈક ઉડે છે? કંઈ પણ નથી ઉડતું ભાઈ, પોઈન્ટ વાળા દાખલા છે એટલે આપણે લાગે હવે આ કેવી રીતના કરવું? તો શું, આનો ગુણાકાર કરી નાખીએ તો ચાલશે, આમાં કંઈ ઉડતું તો નથી હશે. ઓકે, ચલો ગુણાકાર કરીએ. અને જો ગુણાકાર તમારે ન કરવો હોય તો આવી રીતના પણ થાય ભાઈ. અહીંયા જો ભાઈ 0.04 છે, 0.04 દશાંશમાં છે, એને આપણે અપૂર્ણાંકમાં ફેરવી નાખવા હોય તો આ જેટલા પોઈન્ટ પછી જેટલા આંકડા હોય ને એટલા છેદમાં 0 મૂકી દેવાના. પોઈન્ટ પછી જેટલા આંકડા હોય, દાખલા તરીકે 0.04 છે, પોઈન્ટ પછી 2 આંકડા છે, 2 અંક છે, તો છેદમાં કેટલા મૂકી દઈશું આપણે? 100. અહીંયા આપણે મૂકી દેવાના છે 0.04 ભાગ 004 ભેગા 100. રેડી? ચલો આવી રીતના કરી નાખો. હવે આનો ગુણાકાર કરવાનો, 0.14 વત્તા માઇનસ 31 ગુણ્યા 4, 31 ગુણ્યા 4, 4 1 4, 4 13 12, એટલે કે માઇનસ 124. એને ભેગા કેટલા આવશે ભાઈ? 300 ગુણ્યા 100, 300 ગુણ્યા 100 એટલે 3ની પાછળ કેટલા મીંડા આવશે? 3 મીંડા, એટલે કે 3000. ચલો હવે અહીં જો ભાઈ નિશાનીમાં બે નિશાની ભેગી થઈ એટલે આપણે ઓછે વત્તે ઓછા કરી નાખવાના, ભેગા 3000. હવે 124 ભાગ્યા 3000 કરવાના છે ભાઈ. 124 ભાગ્યા 3000, 3000નો પાડો આપણે ન આવડતો તો કંઈ વાંધો નહીં, 3નો પાડો તો આવડતો હોય ને ભાઈ, આવડે કે નહીં? તો બસ અહીંયા આપણે કેટલું મૂકી દેવાનું, પોઈન્ટ કરી અને પછી અહીં 0 મૂકવાનું. હવે જો ભાઈ 1000 છે, અહીં 3000 છે, સસ્તે ભાગનો હાલતા હોય તો શું કરવાનું? પાછો 0 મૂકી દેવાનો.
બરાબર. લો હવે આપણે ભાગા છે 12,000 થઈ ગયા. 3 3 10 3 3 3 ચોક 12, 3 ચોક ને 12, બરાબર. 0 0 4 0 0 4 થયા ભાઈ. ભાગાલ છે નહીં ભાગાલે તો પાછળ મીંડું મૂકી 0 ઉતારી, 4000 થઈ ગયા. 3 1 3 3 4, કેટલા વધશે? 1. હસ્તે ભાગ નહીં હાલે, પાછું મીંડું ઉતારો. હાલો ભાઈ 3 આંકડા થઈ ગયા. 3 આંક સુધી ભાગાકાર કરવાનો, પછી નહીં કરવાનું. તો 0.041, જો ભાઈ લાસ્ટમાં 1 છે, જો 5 કરતાં વધારે હોય ને તો અહીંયા 4ની જગ્યાએ 5 કરી નાખવાના, અને જો 5 કરતાં નીચે હોય 1 2 3 4 તો આપણે એને એક અહીંથી દૂર કરી નાખવાનું. એટલે કેટલા આવશે? 0.04 બરાબર 0.14 માઇનસ 0.04, 0.14 માઇનસ 0.04. ચલો પોઈન્ટ વાળાની બાદબાકી, પોઈન્ટની બાદબાકી. જો ભાઈ પોઈન્ટ પછી બે જગ્યાએ એક અંક હરખા છે ને એટલે પોઈન્ટની નીચે પોઈન્ટ આવે ને એવી રીતે મૂકી દેવાનું. 0.14 માઇનસ 0.04, 4માં 4 જાય તો 0, અહીંયા આવશે 1 પોઈન્ટ ને 0, નિશાની આવશે મોટા પદની નિશાની આવશે 0.14 મોટા છે, બરાબર, બરાબર 0.10. આ મળી આપણને એક્સ બાર. તો એક્સ બાર બરાબર 0.10. ઓકે, ચલો આમાં તમારે શું યાદ રાખવાનું છે તો કે ભાઈ એક અહીં દશાંશ પદ્ધતિ આપણે અપનાવી નહીં, બરાબર. દશાંશમાંથી આપણે અપૂર્ણાંકમાં ફેરવવા હોય તો પોઈન્ટ પછી જેટલા પણ આંકડા હોય નીચે એટલા શૂન્ય મૂકી દેવાના. જો પોઈન્ટ પછી એક આંકડો હોય, દાખલા તરીકે 1.2, તો પોઈન્ટ પછી એક આંકડો છે ને તો આપણે મૂકી દેવાનું 12ના છેદમાં 10. પોઈન્ટ પછી બે આંકડા હોય તો કે ભાઈ 123, તો 123ના છેદમાં 100, 1.23 હોય તો 123ના છેદમાં 100. જો પોઈન્ટ પછી ચાર આંકડા હોય એટલે 1.234, તો અહીંયા કેટલા મૂકી દેવાના? પાછો એક પોઈન્ટ મૂકી દેવાનો, પોઈન્ટ દૂર કરી નાખવાનો. ઓકે ડન, ક્લિયર, સમજાઈ ગયો? હવે આ દાખલા તમારે શું કરવાનું? તમારે જાતે તમારી નોટમાં કરવાનો પ્રયત્ન કરવાનો. ઓકે, હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં આવીશું ને દાખલા નંબર 8 9, આ સ્વાધ્યાયના લાસ્ટ બે સમ.